હેલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો? I hope કે બધા મજામાં હશે. મારા વાલા મહાદેવ તમને બધાને મજામાં રાખે, ખુશ રાખે એવી મહાદેવને મારા તરફથી દિલથી પ્રાર્થના. અને આજે આપણે બનાવવાનું છે ગરમીમાં ઠંડુ ઠંડુ મસ્ત મજા આપે એવું બદામ શેક બનાવી નાખીએ. તો ચાલો બધા બદામ શેક પીવા. બદામ શેક ભાવતી હોય તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મેડમ એના ફોનમાં હુતા હુતા રમે છે. ચાલો બેન બા, કંઈ કહેવાનું છે તમારે? એ બેન બા, બેન બા અત્યારે મૂડમાં નથી, હવે બોલે એમ નથી. હવે પરાણે પરાણે મારે એને શૂટિંગ કરવા લઈ જવા પડશે. કાંઈ વાંધો નહીં. ચાલો જો કિચનમાં આવી ગયા છીએ અને મસ્ત આપણે બદામ શેક બનાવવાનો છે. તો પહેલાં તો મિક્સરમાં બદામને ક્રશ ને એવું કરી લઈએ. ચાલો મળીએ પછી.
જય માતાજી, જય મહાદેવ. સ્વાગત છે મારા મમ્મીના વિડીયોમાં. તો જો આજે મમ્મી બનાવવાના છે ફ્રૂટ સલાડ, નહીં, બદામ શેક બનાવવાના છે. ને અમે માર્કેટે ગયા હતા ને, તો મમ્મી કેરી લેવા હતા.
મસ્તીની કામ.
મસ્તીની કેરી લાવ્યા હતા. જો હું કેરી બેઠી બેઠી ખાઉં છું. મુહૂર્ત મેં કરી લીધું છે ભગવાન પહેલા.
હાલો તમે બધા કેરી
તો હાલો તમે બધા કેરી ખાવા. ને હું જાઉં છું હવે મમ્મીનું શૂટિંગ કરવા, એટલે મમ્મીના વિડીયાનું શૂટિંગ કરવા. તો ચાલો મારી સાથે શૂટિંગ કરવા ને વિડીયામાં એન્ડ સુધી બન્યા રહેજો, ત્યાંથી ખબર પડશે કેવો બદામ શેક બનાવ્યો છે.
વીડિયો એન્ડ સુધી બનાવી લેજો.
તો
જય માતાજી.
જય માતા.
અને જો મસ્ત દૂધ લઈ લીધું છે. મેં આપણે બે ગ્લાસ બનાવવાનું છે બદામ શેક, તો એક મિલ્ક પાવડરનો પાઉચ લઈ લીધું છે. અને આમાં આપણે બદામને ક્રશ કરી લીધી છે. આ થોડીક બદામ આખી લીધી છે ડેકોરેશન કરવા માટે. અને આ ઉનાળાની આખી સિઝન વહી ગઈ ને ત્યારે પહેલી વખત આપણે કેરી લાવ્યા છીએ. માર્કેટ ગયા ત્યાં તો તો જો આવી મળી છે. બહુ સારી નહોતી તો ખાલી બે કિલો લીધી. વરસાદના કારણે જે અહીંયા નથી આવતી બહુ કેરી. તો કાલે કંઈક નવો ઇન્સ્ટન્ટ વીડિયો બનાવશું. અને હાલો બધાય બદામ શેક પીવા. લોહી લઈ લીધું છે. ફટાફટ પહેલાં દૂધને આપણે ઉકાળી નાખશું. અંદર આપણે મિલ્ક પાવડર નાખી દીધો છે. હારું હારું અંદર મિક્સ કરીને, સરખો મિક્સ નથી થયો. હવે હાર ખાંડી હારો નાખી દઈએ મસ્ત ફટાફટ ખાંડી ગળતી થઈ જાય અંદર. તો છે ને જો હજી દૂધ ગરમ થાય છે મસ્ત, તો ધીમે ધીમે ગેસે ઉકળશે. તો આપણે ત્યાં સુધીમાં ડેકોરેશન માટે બદામની કતરણ કરી લઈએ. છે ને થોડુંક ઘાટું થઈ ગયું છે. આપણે મારી પાસે બરફી પડી હતી ને તો બે બટકા મેં કીધું અંદર બરફીને આપણે મિક્સ કરી દઈએ સુંદો કરીને. તો બરફી ખવાઈ જશે, ઠંડી ઠંડી પીવાઈ જશે અને સ્વાદ સરસ આવશે. દૂધે મસ્ત આપણું અસલ આમ પ્યોર રબડી જેવું બનશે.
તો ચાલો હવે આપણે બદામનો ભૂકો જે કરેલો છે અંદર મિક્સ કરી દઈશું. જો તમે દૂધ જોઈ શકો છો, પહેલાં કરતાં બળી ગયું છે ઘણું અને ઘણું ઘાટું થઈ ગયું છે. બસ હું તો જો આવી રીતે બદામ શેક બનાવું છું. તમે કેવી રીતે બનાવો છો કમેન્ટમાં કહેજો મારા વાલા. અને બદામ શેક પીવા આવી જાજો. જો આમાં મેં ઠંડુ દૂધ અને કે થોડુંક કેસર ને બદામ શેકનો સ્પેશિયલ પાવડર આવે છે તે પાવડર બધું મિક્સ કરી લીધું છે. દૂધમાં ઘોળું છું બધું. હવે આને આપણે બદામ શેકમાં એડ કરશું એટલે આપણો બદામ શેક છે તૈયાર. તો બદામ શેક બનીને તૈયાર થઈ ગયો છે. જોજો નીચે લોયું પણ સેજે આપણું દાજ્યું નથી અને સરસ ઘાટો મસ્ત બન્યો છે. તો હાલો બધા એ બદામ શેક પીવા. હવે આને આપણે છે ને ફ્રીજમાં ઠંડો કરી લેશું. જો અને આ બદામ છે ઉપરથી આપણે ડેકોરેશન કરી દેશું. લેતો બેન, બદામ શેક બનીને રેડી થઈ ગયો છે. ચાલો બધા બદામ શેક પીવા મારા વાલા. તો ચાલો હવે આને આપણે બદામ શેકને ફ્રીજમાં ઠંડો કરવા મૂકશું. ઠંડો થાય પછી પીશું. આ ગરમ ગરમ તો પીવાશે નહીં. તો બસ હું આવી રીતે બદામ શેક બનાવું છું. તમે કઈ રીતે બનાવો છો કમેન્ટમાં કહેજો અને બદામ શેક પીવા આવવાનું ભૂલતા નહીં. વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. બાય બાય. કાલે નવા વિડીયોમાં નવી આઈટમ સાથે ફરીથી મળીશું. તો ત્યાં સુધી બાય.